નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલ મિત્રો એલર્ટ જાહેર અને મિત્રો બંગાળની ખાડીની અંદર સર્જાયેલ લો પ્રેશર સિસ્ટમ અને સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી તેમજ તારીખ અગિયાર, બાર, તેર, ચૌદ અને પંદર રાજ્યમાં મિત્રો વરસાદની ચેતવણી અને મિત્રો મોટી આફત, ભારે વરસાદ. તો મિત્રો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો તેમજ ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો હાલની આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યની અંદર અને અલગ અલગ જિલ્લાઓની આપણે વાત કરીએ તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, દીવ, આણંદ, ભરૂચ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, તાપી, ડાંગ વગેરે જિલ્લાઓની અંદર મિત્રો વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે. તેમજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ વગેરે વિસ્તારોમાં મિત્રો વરસાદની આગાહીની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તેમજ સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારો અને ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે. આ સાથે સાથે મિત્રો આ વર્ષનું ચોમાસું સામાન્યથી વધુ વરસાદ રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી રહી છે. જેની અંદર મિત્રો ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ દ્વારા ચોમાસું બે હજાર પચીસને લઈને સૌથી મોટી આ જાહેરાત કરવામાં આવી છે. વધુ વરસાદ પડી શકે છે આ વર્ષની અંદર અને મિત્રો અલનીનોની સ્થિતિની શક્યતાને નકારી કાઢી છે. અને આ વખતે અમે તમને જણાવી દઈએ કે અલનીનોની ખાસ કરીને આપણે સ્થિતિની વાત કરીએ તો સામાન્ય કરતાં ઓછો વરસાદ પડે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો સત્યાવીસ મેની આપણે વાત કરીએ તો આ વર્ષનું ચોમાસું કેરળ રાજ્યની અંદર દસ્તક આપે અને દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની પણ શરૂઆત થઈ જશે. એટલે કે આ વર્ષનું ચોમાસું ત્રણ દિવસ વહેલું આવવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ મોન્સૂનની શરૂઆત એટલે કે ચોમાસાની શરૂઆતની આપણે વાત કરીએ તો કેરળની અંદર પહેલી જૂને શરૂઆત થઈ જતી હોય છે. આ ઉપરાંત આખા દેશની આપણે વાત કરીએ તો આઠ જુલાઈ દરમિયાન સમગ્ર દેશની અંદર ચોમાસું શરૂઆત થઈ જતી હોય છે. તેમજ સત્તર સપ્ટેમ્બર આસપાસ ઉત્તર પશ્ચિમ ચોમાસામાંથી ભારતમાંથી વિદાય લે છે. તેમજ પંદર ઓક્ટોબર સુધીમાં દેશભરમાંથી ચોમાસું વિદાય લેતો હોય છે. આ સાથે સાથે ભારતની અંદર મિત્રો આપણે ચાર મહિનાની વાત કરીએ તો જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર દરમિયાન સામાન્ય કરતાં વધુ વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. અને એક મહિનાની અંદર મિત્રો આપણે વાત કરીએ તો ભારે પવન સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. તેમજ છેલ્લા પાંચ દિવસની આપણે વાત કરીએ તો ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, ગુજરાત, પંજાબ વગેરે વિસ્તારોની અંદર મિત્રો વરસાદ પડ્યો હોવાનો અહેવાલો મળી રહ્યા છે. આ ઉપરાંત આગામી ત્રણ દિવસની આપણે વાત કરીએ તો વરસાદ ચાલુ રહી શકે છે. તેમજ પાંચ દિવસ ચોમાસું વહેલું આવી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. તો મિત્રો ગુજરાત રેઇન ફોરકાસ્ટની બીજી બાજુ આપણે વાત કરીએ તો મધ્યપ્રદેશ, રાજસ્થાન પર સર્જાયેલ સિસ્ટમના કારણે ગુજરાતની અંદર હવામાનમાં પલટો આવવાની સાથે સાથે વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને મિત્રો ચોમાસા જેવો માહોલ સર્જાયો હોવાનો પણ અહેવાલો મળી રહ્યા છે, એટલે કે ભારે પવન સાથે વરસાદ નોંધાયો હોવાનો અહેવાલો મળી રહ્યા છે. આ સાથે સાથે સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર પણ મિત્રો પલટો આવવાની સાથે સાથે તેમજ તેતાલીસ તાલુકાઓની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો હતો પાછલા દિવસોમાં, જે હાલ સૂત્રો અનુસાર જણાઈ રહ્યું છે. આ સાથે સાથે ચોમાસું સામાન્ય રીતે આઠ જુલાઈ સુધીની અંદર સમગ્ર ભારત દેશની અંદર આવતું હોય છે અને આ વર્ષનું ચોમાસાની આપણે વાત કરીએ તો ત્રણ દિવસ આગળ વહેલું ચોમાસું બેસી શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. તો મિત્રો, ચોમાસાની આગાહીની આપણે બીજી બાજુ વાત કરીએ તો ઇન્ડિયન મિટિયોરોલોજીકલ ડિપાર્ટમેન્ટની અંદર મિત્રો ચોમાસાની અંદર આ સિઝનની અંદર સામાન્યથી વધુ વરસાદની આગાહી હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે આ વર્ષે અલનીનોની અસરને નકારી કાઢી છે. અલનીનોની સક્રિય થયું સામાન્ય રીતે ભારતના કેટલાક ભાગોમાં ઓછો વરસાદ લાવતો હોઈ શકે છે, પરંતુ આઈએમડીએ સ્પષ્ટ કહ્યું છે કે આ વર્ષે અલનીનોની પ્રભાવની શક્યતા ઓછી છે, એટલે કે ભારે વરસાદ જોવા મળી શકે છે. આ સાથે સાથે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર ભારે પવન સાથે ગાજવીજ સાથે વરસાદની સંભાવનાઓ રહેલી છે. તેમજ અરવલ્લી, કચ્છ, રાજકોટ અને સૌરાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે. અને આગામી ત્રણ કલાકની આપણે મિત્રો વાત કરીએ તો હવામાન વિભાગની સૌથી મોટી આગાહી અનુસાર છૂટાછવાયા સ્થળોએ પવન સાથે વરસાદની શક્યતાઓ હાલ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. આ સાથે સાથે મિત્રો સાત દિવસ દરમિયાનની આપણે જો વાત કરીએ તો ત્રણથી પાંચ ડિગ્રી તાપમાન વધવાની શક્યતાઓ હાલ વ્યક્ત કરવામાં આવી રહી છે, એટલે કે ફરી વખત મિત્રો ગરમી જોવા મળી શકે છે. અને સાથે સાથે આજથી સાત દિવસ દરમિયાન મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી જેટલું રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. એના પછીના દિવસોની આપણે વાત કરીએ તો સાયક્લોન સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થવાથી સામાન્યથી મધ્યમ વરસાદની એના પછીના દિવસોની અંદર પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, બંગાળની ખાડીની અંદર સર્જાયેલ લો પ્રેશર સિસ્ટમની અસરના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર મોટી આગાહી એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે સાથે તારીખ અગિયારથી લઈને પંદર દરમિયાન મિત્રો વરસાદની હાલ સંભાવનાઓ છે એ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અચૂક કરી લેજો અને મિત્રો વાવાઝોડું અને વરસાદને લગતી તમામ નવી અપડેટ જાણતા રહેજો. આભાર.